તો નારિયેળનું તોરણ બાંધેલું છે, નારિયેળ છે અને મસ્ત છાંયો પણ ઘણો બધો છે. મોટા બધા પાણા એવા મોટા જબર છે જસ. અને આપણું ટ્રેક્ટર જો આમ દેખાય છે, ઝાડની પાછળ છે તે કારખાનાના મકાન દેખાય અને આપણું ટ્રેક્ટર પણ અહીંયા પડ્યું છે અને હિંચકીની જાળી છે અને મોટા મોટા પાણા છે, તમને દેખાતા જ હશે આ વિડીયોમાં. તો આવું લોકેશન હવે મસ્ત મજાનું.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? રામ રામ, જય માતાજી. મિત્રો, તો સવાર પડી ગઈ અને આપણે ચા પાણી પીએ અને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે. અને હવે જવાનું આપણે કબૂતરાને ટ્રેન નાખવા, કે થોડાક બહુ મોડા ઉઠ્યા હતા રાતે. થોડીક વાર ફોનમાં ટાઈમ કાઢ્યો તો એમને સાડા બાર એક વગાડી દીધો હતો. તો હાલો હવે તો ઉષાબેનને ઝવેરા કંઈક વાવી દીધા છે અને નાના નાના થઈ ગયા, થોડાક વિડીયોમાં આગળ બતાવી દી. તો હવે જો આવડો ઝવેરા તો થઈ ગયા છે, એટલે હજી તો વાઇટ કલર આવે છે કાંટા પાલવા. જય માતાજી ઉષાબેન.
જય માતાજી. જો આજ ગોળમાં ધૂન લેવા જવાની છે. જો આપણે ઉજવી નાખ્યા છે. પૂનીબેન આ જય છે ત્રણ વાગે અને કાલે વરત રહેવાના છે.
ગોયલ મને એવું છે, કાલથી મોળાકાતના વ્રત ચાલુ થઈ જશે અને નાની નાની બાળકી બધી રહેતી હોય, બધી જે જેની પ્રથા પ્રમાણે.
છ વાગે.
તો અમારે જો મોળાકાતના વ્રત તો ઉષાબેન તો પૂરા થઈ ગયા છે. કાં ઉષાબેન રહ્યો?
હમ પૂરા થઈ ગયા. શંકર બાપાના રીતિ.
તો હવે જો આજુબાજુ ધાબળ હેલું આવે છે અને થોડુંક આપણે જે ઉઠવામાં લેટ થઈ ગયા હતા, તો આપણે અત્યારે ફટાફટ વાળી જવું જોઈશે. આગળનું કામ પછી કરશું. અત્યારમાં શિલ્પાબેન શીરાવાનું ચાલુ કરી દીધું અને ઘી વાળી ઘઉંની રોટલી છે અને ચા છે અને આપણે આલી બાજુ છે માખણ.
રામ રામ ને જય માતાજી. તો આપણે જો કીધું શિલ્પાબેન શિરાવે તો આપણે માખણ ઉતાર લઈ વાંધો
આપણે બપોરે આ ખાવાનું છે.
ખાજે ને
બપોરે અત્યારમાં ન મજા આવે.
અત્યારે બપોરે ન ભાવે, તાજ તાજ અત્યારે ખવાય શિરામણમાં રોટલી.
ના ના, ફ્રીજમાં મૂકી દે એટલે બહુ કાંઈ વાંધો ન આવે.
તો ફરીદમાં મૂકી દે, ફરીદ તો થઈ ગયું આપણે, એટલે ફરીદમાં મૂકી દે.
હા, તો અત્યારે જો હવે સવા સાત વાગી ગયા છે અને આપણે મેન કામ બાકી રહી ગયું છે, તો અત્યારે ફટાફટ જવું છે.
નોકરી જવાનું છે વાડી.
વીડિયો પછી આપણે બનાવશું.
અહીંથી જ ચણ લઈ જવાનું ચોખા વાળી.
તો આ ચેન જો વાડીએ ખૂટી રહી છે, એટલે ચેન બાજરો નહીં હશે પણ ચોખા નથી, તો ચોખાનું આપણે થોડુંક લેતા જઈએ અને જાય ફટાફટ વાળીએ.
તો હવે આવી ગયા વાડીએ અને જો ચૈનનું બૈનનું એવું બધું કામ હતું આપણે બધું પતાવી દીધું છે અને કપાના મશીન મસાલા લીંદવાના રહી ગયા છે, તો અત્યારમાં એ ચાલુ કરી દીધું છે. અને વરસાદ આવે એવું હતું પણ અત્યારે થોડુંક ખરાડી જેવું દેખાણું, પાછો પ્રકાશ થોડોક આવ્યો એટલે એવું લાગે કીધું વરસાદ બે કલાક ચાલુ જાય તો આપણે કપા મોસમ મસાલા લેવાના છે, તો એ પણ નીંદી નાખશું. અને કપા તો કંઈક આ પ્રકારનો આપણે હતો.
છેલ્લો સા બાકી રહ્યો છે ને થોડુંક શેઢાવાળો સા છે એટલે ખડે વધારે બધું હોય. અને આજ તો અત્યારમાં આ લીંદવા આવી જાય છે અને આ ભાગમાં જો આવો કપા છે, તરબૂચ એવા આવ્યા છે, થાય ન થાય પછી ખબર પડશે. અહીંયા તરબૂચનો વેલો નાખ્યો છે, પછી અહીંયા નાખ્યો કા કેટલું બાકી
સેલો સા હુંહરો મોચમ.
નીચેનું સા સિરાઈને આવી જાય, ભાત લઈને આવી કે હમણાં
આજ તો બપોર ઘરે જ આવું, વરસાદ નહીં આવી જાય.
વરસાદની શક્યતા.
ગરમી જેવી હોય
ગરમી કેટલી અત્યારમાં પરસે વરે છે.
તો પછી કપા છે
અને આ મારે થોડુંક ટ્રેક્ટરનું કામ હતું, થઈ ગયું હવે રિપેર.
આમ તણસા હે, આમ થોડોક ધરોડી વાળો વાઢવાનો હે, તે કીધું અત્યારમાં આ લઈ લો એટલે
આ શેઠાને જો આપણે મુહૂર્ત કર્યું હતું એટલે ઓય લગી વટી ગયું, નહીં તો હમણાં ફેરી જાય. અને હવે કેવો મસ્તીનો લાગે કા છેલ્લો સાહેબ સીધો થઈ ગયો ને.
નમી ગયો પણ અસલ સીધો થઈ ગયો.
પેલા દિવસે તો તરબૂચ વાવ્યા ઉમેશ હાટું થાય કે ન થાય ભરત છે, પણ જો વહેલા આમ શેઠ આમ ચડી જાય તો કદાચ થઈ જાય એમ.
ઉમે સારું તરબૂચ વાયા હે જો થાય તો ને કાંઈ પાણી ભરત છે.
જો બાજુમાં મસ્તીની જાહેર ઊભી પણ થોડીક પારવી છે. આપણે અહીંથી સરહદ પૂરી થઈ જાય છે અને આ બાજુથી ઢોરા વધારે આવે છે એટલે આપણે આ જો દંડા રાખ્યા હાલે બાજુ આવું બધું છે. અને જો હવે આવું વાતાવરણ કંઈક થઈ ગયું છે,
એ તો કઈ શિયાળું ન વાવતા એટલે એની પાસે ઢોર આવે જ નહીં.
એ આ લોકો વાવે નહીં એટલે પછી બધું એમણા ખુલ્લું પડ્યું હોય એટલે વધારે આવી જાય એવું થાય ને,
જો એ વાવતા હોય તો આપણે આ વાડે ન કરવું પડે.
તો કાંઈ ન કરવું પડે. અમારે આ વાડ રહી ને ઉનાળામાં કામ આવે, અત્યારે કંઈ કામ ન હોય. અત્યારે વાવેતર થઈ ગયું એટલે અત્યારે તો કંઈ કામ જ નથી આવતી. ચોમાસામાં કામ ન હોય પણ સામે વાઢણી થાય ત્યારે કેવી કામ આવી જાય, ત્યારે કામ આવે ને.
ત્યારે કાંઈ આવે કાંઈ બાંધવી જ નહીં, ખરીદથી નવરા હોય ન હોય.
તો હવે જો આ લીંદા રાખશે, આપણે કાંઈ લીંદું છે નહીં, કારણ કે આપણે જો મને લીંદવામાં થોડીક કેળનો દુખાવો ક્યારેક ઉપડી જાય એટલે દુખ હાથ ઓલો લીંદતો જ નહીં એમ.
તે આપણે લીંદવાનું એને દુખાવું પડે તો અમને નહીં દુખાવું પડતો હોય
મને એમ થાય ટ્રેક્ટર રાખવાનું હોય ને તો બીજું કામ નથી ફાવતું, એટલે હું એમ કહું કે તારે એવું હોય તો મારા ભાગનું એક માણા વધારે નાખવું, એટલે દાડી એક નાખી દઉં, એના ભાગનું મારે ક્યાંક બીજે દાડી કરી આવવાનું એમ.
તો આપણને દુખાવો ઉપડી જ જાય ને. દાડિયા દાડિયા તો નાખ્યા હતા ઓલી વાડી આપણે નીંદાઈ ન ગયો.
ઓલી વળી કપા મસ્તીનો લીંદાઈ ગયો અને મસ્ત મજાનો થઈ ગયો.
ચાર દાડિયા
અને હવે અમારે હાંકવા જવાનું છે. જો ભેંસું નીણ થઈ જાય, આજ તો ભેંસુને માખ્યું બહુ કરતી હતી તો થોડીક ઓલી શું કહેવાય ડીડીટી કહેવાય કા, આપણે પેલા આપણે આવતા હતા ને ગામડામાં બધી છાંટવા, તો એ આજ હવે નથી આવતા.
ફુવારો છાંટી દીધો દવા. હમ સરકારી માણા હવે આવતા નહીં. કેમ ના હતા માણા વધી ગયા એટલે
આરોગ્ય કેન્દ્રમાંથી આવતા હતા પણ હવે એ નથી આવતા. તો આપણે એ હવે જો થોડુંક મેડિકલમાંથી લઈ આવ્યા હતા, તો પંપમાં ભરી અને બધે સ્પ્રે મારી દીધો થોડો થોડો, એટલે કીધું ભેંસોને થોડીક રાહત મળી જાય અને માખીઓ થોડીક અત્યારની માખીઓ પછી ઢોરને લોહી કાઢી નાખે એવી હોય.
લોહી લોહી બિચારી કરી નાખ.
એટલે આપણે તો વાઘા પાછા થઈ જાય માખીઓને તગડી, એને તો એક જ પૂછડું આપ્યું ભગવાને, હવે આમ ઉડાડે કે આમ ઉડાડે તો માખી તો લોહી તો એ બૈડામાં બધે લોહી કાઢી નાખે એવું બધું થાય છે.
તો આનકા ઉડાડે આનકા બેહે, આનકા ઉડાડે આનકા બેહે.
તો કે લાવ ને આ અત્યારમાં છાંટી દઉં એવું લાગે તો પછી કાલ છે ને સ્પેશિયલ ભેંસુનો સ્પ્રે આવે ને એ લઈ આવશું આપણે, આપણે પાકન જઈશું તો. તો હવે જો કપા આલી બાજુ થોડોક મોટો વધારે થઈ ગયો કા, આ ભાગ જો મેં થોડોક વહેલો વાવી દીધો હતો,
આ રહ્યો આઠ દી વહેલો.
ઓલો આઠ દી નો આઠ દી આઠ દી છે તો કેટલો ફેર કહેવાય ને.
આઠ દીનો ફેર છે, પણ કેટલો ફેર છે. અને હવે જો કપાની કંઈક રોનક કંઈક સારી આવી જઈ છે. અને હવે આ આ કપા કેવા પ્રકારનો ગણાય તો ખેડૂત હોય ને બધાને ખબર પડી જાય કે હવે આ ધડે બાજી ગયો કહેવાય, કે આની કૂંપ પર રહે ને એ જ મોટી મોટી હોય એટલે આને તળે બાજી ગયો કહેવાય. અને આપણે ખાતર આમાં ડીએપી વાવી દીધું છે, આમ તો બે વાર થોડું થોડું વાવી દીધું છે. અને હવે આ પ્રકારનો કપા બધે છે. તો હવે આ લીંદા રાખશે. અત્યારે આપણે સિંધાભાઈની વાડીએ ટ્રેક્ટર અકાલવા કપામાં આવી ગયા હતા અને જો આ બાજુ કપા છે અને એ બાજુ ટ્રેક્ટર આપણે બલંગિયા કે ને એ હાંકી નાખ્યા. અને હવે જો ટ્રેક્ટર બહાર કાઢી લીધું અને સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો અને વરસાદ પણ હરોળે છે પણ જે આવ્યો નથી. તો હવે આલી બાજુ જો આમાં એને બકાલું વાવવાનું છે અને બાજુમાં તો કારખાનું આવી ગયું છે અને ઓલી તરફ તો જાહેર વાવી દીધી છે. તો જો સિંધાભાઈ કરે છે નહીં ને વહી ગયા લગભગ બકાલું વેચવા એવું લાગે છે. તો અહીં જો મસ્ત ધાર છે નાની એવી અને અહીંયા ચિત્રમાં બેઠા છે. તો આપણે ધાર બાજુ આવેલા જઈ અને આપણે જો માતાજીના દર્શન કરાવી. તો અહીંયા મસ્તીનું મોટું જબરું ઘાસ ઉગી ગયું છે અને જો હજાર એવું ઘણું બધું છે અને આ તો ધાર જ છે. તો આપણે હરવા હરવા ધારમાં આવેલા જઈ અને શીતળામાના દર્શન કરી આવી. આમ બહુ ઊંચી ધાર નથી પણ આમ બેઠી ધાર છે, એટલે આમ તો એ જ ધાર છે. જો વિડીયોમાં દેખાતું જ હશે કેવી ધાર છે. અને અહીંથી તો જો એકદમ કડક ધાર આવી જાય છે અને વાંકું ચોખ્ખું વાંકું ચોખ્ખું હાલવું પડશે. તો હવે આપણે ધાર ઉપર આવી ગયા અને જો માતાજી અહીં બિરાજમાન છે. તો શીતળામાં અહીંયા છે અને સવારનું મસ્તીનું ઝાડ એવું છે. તો નારિયેળનું તોરણ બાંધેલું છે, દિવેલ છે અને મસ્ત છાંયો પણ ઘણો બધો છે. તો અહીંથી હવે સિંધાભાઈની વાડી કેવી દેખાય આપણે બતાવી. અને આપણું ટ્રેક્ટર જો આમ દેખાય છે ધારની પાછળ છે તે કારખાનાના જો મકાન દેખાય અને આપણું ટ્રેક્ટર પણ અહીંયા પડ્યું છે અને મસ્તીની જાળી છે અને મોટા મોટા પાણા છે, એ તો દેખાતા જ હશે આ વિડીયોમાં. તો આવું લોકેશન હવે મસ્ત મજાનું.
અને આપણે પણ દર્શન કરી લઈ. અને હવે જો સિંધાભાઈની વાડીએ ચા મુકાયો છે, તો આપણે હવે ચા પી અને પછી આપણી વાડી તરફ જઈશું. અને જો વરસાદ આવે એવી સંભાવના થઈ ગઈ છે અને અંથી ને એવું બધું ઘણું બધું દેખાય છે. અને જો પથ્થર એ મોટા મોટા છે અહીંયા, તો એ તો આપણે વિડીયોમાં જોઈએ જ છે. સારું મિત્રો, પછી મળશું. કપા લીંદાઈ ગયો આપણે કપા.
કપાટ નીંદે જ જાય ને, આપણે થોડો નીંદવાનો હોય તમારે.
હવે કાનમાં ધાક પડી જાય લાગે, કાનમાં કહું ધાક પડી જાય લાગે.
કપા નીંદી નીંદી કાનમાં તાક મને શું પડે?
તો પરસ્યો તો વરી ગયો આજ, કેમ આમ થયું?
પરસેવો તો વળી જાય ને, ગરમી જ એટલી છે અત્યારની.
ગરમી એટલી ભૂખ નથી લાગી ને?
ભૂખે લાગી, હવે ખાવા જાવ. હા, તો ટિફિન આપણે લાયા નહીં તો કીધું હાલો ઇલાજે ખાવા આવું, ભેંસું પી લઈ, ભેંસું પી લે.
હા, ટાંકો ખાલી થઈ ગયો, કટી કટી પાણી આવે નળીમાં,
વર્ષા બેના ધોવાયા હતા ને એટલે નહીં, હમણાં નહીં આવે, પાણી આવશે તો ભરાઈ જાય.
ખાલી થઈ ગયો. કા લાઇટ ક્યારે આવી ખબર કાંઈ?
લાઈટ તો આવી જ, પણ મેં તો આવીને ચાલુ હમણાં કર્યું, હજી કર્યું જ છે. ચાર દિવસ
બરોબર, તો ચાર્જર નહીં ચડ્યું એવું થયું છે.
આવીને મેં દિવસ થઈને આવી.
તો હવે જો કપામાં થોડીક તાણ દેખાવા માંડી. આજ તો ગરમી વધારે, તડકો વધારે ને બધું આવું બધું છે. અને ભેંસોને પાય અને હવે ઘીરે જવાની આમ તો તૈયારીમાં અમે છે. અને જાજો ટાઈમ નથી થયો, જાજો ટાઈમ નથી થયો, વહી ગયા છે આપણે બાર જેવો ટાઈમ વહી ગયો છે, થઈ ગયો છે. ફૂલા છે મસ્તીના, હવે આમાં ફૂલ આવી ગયા મસ્તીના.
હા, હવે શું સોરી વરત આયા હે ને?
હવે વ્રત ને એવું બધું આવી ગયું ને એટલે ફૂલ ઓટોમેટિક આવી ગયા. તો ફેમિલી, હવે જો વિડીયો ઘણો બધો બની ગયો છે, વિડીયો આપણે અહીંથી આજે પૂરો કરી નાખશું અને નવા સમય નવા દિવસ સાથે મળશું. તો જય માતાજી. અને હાલો હવે બપોરા કરી આવી, અને જો વરસાદ આવશે તો નેક્સ્ટ વિડીયો આગળ બતાવશું. સંભાવના એવી છે કદાચ આવી જાય એમ આશા એવી રાખી છે કે વરસાદ આજે આવી જાય, કારણ કે જો નકરી ગરમી થાય આજે. તો હાલો હવે ભેંસું પાઈ લે એટલે જવાનું ઘરે.